નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે શહેરમાં વિવિધ ગરબા ગ્રુપ એક્ટિવ થઈ ગયા છે. અમદાવાદમાં સમ્યક વિમેન્સ ક્લબ દ્વારા એક અનોખી ઉજવણી કરવામાં આવી હતી. નવરાત્રી પહેલા પ્રી નવરાત્રી સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું. આ ઉજવણીમાં વિમેન્સ ક્લબના મેમ્બર્સની સાથે સાથે વધુ ઉંમરલાયક અથવા તો દિવ્યાંગ બહેનો કે જેઓ નવરાત્રી દરમિયાન જઈ નથી શકતા તેમના માટે દર વર્ષે આ પ્રી નવરાત્રી સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવે છે. આ સેલિબ્રેશનમાં નવરાત્રી જેવું જ આયોજન હોય છે, જેમાં નાસ્તા પાણી સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવે છે અને વિજેતાઓને ઇનામ પણ આપવામાં આવતા હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે કુમાર બારોટ. દર્શક મિત્રો, નવરાત્રિના દિવસો હવે બહુ જ નજીકમાં છે, બહુ જ નજીકમાં નવરાત્રિ આવી રહી છે, ત્યારે સમ્યક વિમેન્સ ક્લબ દ્વારા પ્રી નવરાત્રિ સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. હવે શા માટે આ પ્રી નવરાત્રિ સેલિબ્રેશન કરવામાં આવ્યું છે તે આપણે જાણીશું સમ્યક વિમેન્સ ક્લબના પ્રેસિડેન્ટ રાખીબેન શાહ પાસેથી. રાખીબેન, તમે આજે પ્રી નવરાત્રિ સેલિબ્રેશન કર્યું છે, આ બહુ જ સરસ બધું શણગાર્યું છે, શું હેતુ છે આની પાછળનો?
મારો ખાસ હેતુ આની પાછળ એવો છે કે જે વુમન્સ કે જે બહેનો છે બહાર જઈને કરી નથી શકતી ગરબા, આપણા ત્યાં અંદર વિકલાંગ પણ છે રૂપાલીબેન કરીને કે જે બહાર ગરબા નથી કરતા, 75 વર્ષના ઉપર બહેનો છે, બા છે બધા, એ ક્યાંય કરી નથી શકતા અને એ લોકોને હું આ છેલ્લા 15 વર્ષથી આપણું એક એવો હોય છે કે નવરાત્રિ સરસ રીતે સેલિબ્રેશન કરીએ.
હવે આ જે પ્રી સેલિબ્રેશન હોય છે નવરાત્રિનું, કેવા કેવા પ્રકારની તૈયારીઓ તમારે કરવી પડતી હોય છે?
પ્રી નવરાત્રિમાં અમે આ વખતે નવા કન્સેપ્ટ પર આવ્યા હતા. અમે 9 9ના ગ્રુપ બનાવ્યા હતા અને એમાં જૂના ગરબા, અત્યાર સુધી પિક્ચરના ગીતોને પર તો બધા જ ગરબા કરે જ છે, પણ અમારો એવો કન્સેપ્ટ હતો કે જૂના ગરબાને લઈને આપણે બધા જ ગ્રુપમાં ગરબા રમીએ અને એના આપણે પ્રાઇઝીસને એ પણ રાખેલું હતું. અને તારક મહેતાના ઉલ્ટા ચશ્મામાં દયા બહુ વખતથી ગુમ થઈ ગઈ છે, તો અમારા એક મેમ્બર છે જે દયા જેવી જ સ્ટાઇલથી ગરબા રમે છે, તો એમને એન્ટ્રી એમની જબરજસ્ત આપી અને એનાથી બધાને ખુશ કરી લીધા. બીજું આવકાર ઇવેન્ટમાંથી પણ આવ્યા હતા મોનિલભાઈને એ લોકો, અને એ લોકોની આખી ટીમે બધાને ટીલડી લેતા શીખવાડ્યા અને એના પર બધાએ એટલું સરસ પરફોર્મન્સ શીખ્યા અને ગરબા પણ એ લોકોએ કર્યા એમની જોડે.
અચ્છા, કઈ કઈ સ્ટાઇલના ગરબા, નવું કઈ ઉમેરાયું છે આ વખતે ગરબાની સ્ટાઇલમાં?
ગરબાની સ્ટાઇલમાં એટલું બધું મને એકચ્યુઅલી મને પણ આઈડિયા નથી, પણ જે ટિલ્ડી એ લોકોએ કરી એમાં સ્ટેપ નવા બહુ આવેલા હતા, એટલે એ નવા સ્ટાઇલ આ લોકો આજે શીખ્યા પણ ખરા ને એની જોડે રમ્યા પણ ખરા.
આમની બાજુમાં છે નમ્રતાબેન. નમ્રતાબેન, તમે સાંભળ્યો, બહુ જ સરસ એક મ્યુઝિકલ ગ્રુપ ચલાવો છો, આપ પોતે પણ ગાયિકા છો, તો આજે પ્રી નવરાત્રી સેલિબ્રેશન છે એમાં આવીને આપને કેવું લાગી રહ્યું છે?
રાખીબેનના દરેક ઇવેન્ટ હોય એ ખાસ લેડીઝ માટે જે ગ્રુપ ચલાવે છે, કોઈ પણ તહેવાર બાકી નથી રાખતા. દરેકે દરેક તહેવારનું ખૂબ જ સરસ રીતે સેલિબ્રેશન થાય છે. હોળી હોય, નવરાત્રિ હોય કે દશેરા હોય કે બધા દરેકે દરેક તહેવારનું. અને પ્રી નવરાત્રિ જે આયોજન કર્યું છે એમાં બહુ સરસ આયોજન પણ છે, નાનામાં નાનું મેનેજમેન્ટ સરસ છે અને ખેલૈયાઓ, રાખીબેન એટલા તૈયારીમાં હતા, એમને ખ્યાલ નહીં હોય પણ એમના ખેલૈયાઓ બધા પૂરેપૂરા અપડેટેડ છેલ્લામાં છેલ્લા સ્ટેપ સાથે રમતા હતા. ખૂબ મજા આવી. ડ્રેસિંગ છે કે એ લોકોનું બોન્ડિંગ હતું, ટ્યુનિંગ છે, બહુ જ સરસ. અને અમે આટલા વખતથી જોડાયેલા છીએ. મને એવું લાગે છે કે હું પણ સમ્યકની મેમ્બર બની ગઈ છું.
તો આ હતા રાખીબેન અને નમ્રતાબેન કે જેઓ આ એક પ્રી નવરાત્રી સેલિબ્રેશન છેલ્લા ઘણા વર્ષોથી ચલાવી રહ્યા છે અને સ્વાભાવિક છે કે તેમનો હેતુ જે છે તે બહુ જ સારો છે કે ભાઈ આમાં જે કોઈ બહેનો ખાસ કરીને નવરાત્રિ વખતે ગરબા રમવા નથી જઈ શકતા તેવા બહેનો આ પ્રી નવરાત્રિ સેલિબ્રેશનનો એક ભાગ બને અને તેઓ પણ આ પ્રી નવરાત્રિ સેલિબ્રેશનનો આનંદ માણે. કેમેરા પર્સન સારથી શાહ સાથે Kumar Barot, News for India, Ahmedabad.